તો આ તરફ વાત કરીએ આપણે રાજકોટની, તો દુનિયા જેને એક ગુરુ તરીકે દરજ્જો આપે છે તે જ ગુરુની આબરૂને લાંછન અને ગુરુજીના પ્રતિષ્ઠાના ધજાગરા ઉડાડતો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ તકે આપણે વાત કરીએ તો રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન મથકમાં એક મહિલા દ્વારા તેના ન્યૂડ ફોટા અને વિડીયો ઉતારી બ્લેકમેલ કરી કુલ ચાર પોઈન્ટ પચીસ લાખ રૂપિયા પડાવી અને બળજબરીથી શારીરિક સંબંધ બાંધવાના બનાવ અંગે બે લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જેમાં ફરિયાદી યુવતી દ્વારા રાજકોટના પડધરી તાલુકામાં આવેલા રોહિશાળા નામની જે સરકારી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા mukesh solanki અને મોરબી સરકારી સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા પ્રીતિ ઘેટિયા નામની મહિલા એમ કુલ બે શિક્ષકો વિરુદ્ધ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આ ફરિયાદ દાખલ કરવામાં આવ્યો હતો. જેમાં યુવતી દ્વારા પોલીસ સમક્ષ ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે હું સૌ પ્રથમ પ્રીતિ ઘેટિયા નામની શિક્ષિકાના સંપર્કમાં આવી હતી અને જે બાદ પ્રીતિ ઘેટિયા દ્વારા મને પડધરીના રોહિશાળામાં આ શિક્ષક તરીકે ફરજ બજાવતા મુકેશ સોલંકી સાથે પરિચય કરવામાં આવ્યો હતો અને જે બાદ પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી દ્વારા મારા ન્યૂડ ફોટા અને વિડીયો ઉતારી મને બ્લેકમેલ કરવામાં આવી હતી અને સાથે જ શિક્ષક મુકેશ સોલંકી દ્વારા બળજબરીપૂર્વક મારી સાથે સંબંધ પણ બાંધવામાં આવ્યો હતો અને આ ફોટો અને વિડીયો વાયરલ નહીં કરવાના બદલે ચાર પોઈન્ટ ચાર લાખ પચીસ હજાર રૂપિયા પણ મારી પાસેથી પડાવવામાં આવ્યા હતા. અને વધુમાં જ્યારે મારા લગ્ન થવાના હતા ત્યારે શિક્ષિકા પ્રીતિ ઘેટિયા અને શિક્ષક મુકેશ સોલંકી અમારા ત્યાં દોડી આવ્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે જે યુવતી છે તેના લગ્ન કેન્સલ કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર બનાવને લઈને હવે રાજકોટ પોલીસ વિભાગના એસીપી રાધિકા ભારાઈ દ્વારા નિવેદન આપતા જણાવ્યું હતું કે એક પીડિતાના ફરિયાદના આધારે યુનિવર્સિટી પોલીસ દ્વારા મોરબીની શિક્ષિકા પ્રીતિ ઘેટિયા અને પડધરી તાલુકાની રોહિશાળાના શિક્ષક મુકેશ સોલંકી વિરુદ્ધ બીએનએસ કલમ ચોસઠ બે, એમ ત્રણસો આઠ બે, ત્રણસો એકાવન ત્રણ, એકસો પંદર બે અને એકસઠ બે મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે જ તપાસનીશ પોલીસ દ્વારા મોરબીની શિક્ષિકા પ્રીતિ ઘેટિયાની ધરપકડ પણ કરી લેવામાં આવી છે અને આ કામના બીજા આરોપી પડધરીના શિક્ષક મુકેશ સોલંકીને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.
ઝઘડા થતા અને એ મને માર મારતો, ચાર્જિંગના વાયરથી, હાથમાં પહેરવાના કડાથી, બેલ્ટથી, એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતો.
તમને ખબર ક્યારે પડી એ પોતે શિક્ષક છે, પ્રીતિ પણ શિક્ષક છે, એ ક્યારે ખબર?
એ મને પહેલી વાર જ મળ્યા હતા ત્યારે મને કીધું હતું કે બંને ગવર્મેન્ટ ટીચર છે પ્રાઇમરી.
કઈ જગ્યાએ શિક્ષક તરીકે ફરજ બજાવે છે આ મુકેશ?
preeti ઘેટિયા મોરબી જિલ્લામાં અ, અ,
મુકેશ પડત.
હા, અને મુકેશ પડધરી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે.
બેન, હવે શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
સરકાર સમક્ષ, પોલીસ સમક્ષ.
સરકાર પાસે શું માંગ કરી રહ્યા છો?
સરકાર પાસે મારી એવી માંગ છે કે આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જેમ હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને mukesh solanki અને preeti ghetiyaના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે.
તમને લાગે છે બીજી છોકરીઓ પણ મુકેશે ફસાવી હશે? શું અપીલ કરશો બીજી દીકરીઓ?
હા હા
અપીલ શું કરશો બીજી યુવતીઓ?
બીજી દીકરીઓને હું એવી અપીલ કરીશ કે તમે આવા કોઈ જંજાળમાં ફસાશો નહીં અને તમે તમારા પરિવારને અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરો, તમારો સાથ આપશે તમારો પરિવાર અને પોલીસ પણ તમારી મદદ કરશે.
બેન, મુકેશે તમારી સાથે દુષ્કર્મ કઈ જગ્યાએ ને ક્યારે આચર્યું? તમને ત્યારે કોઈ તમારા ફોટો વીડિયો લીધા છે? શું હકીકત છે?
હા, ત્યારે ફોટો વીડિયો લીધા છે.
કઈ જગ્યાએ ક્યારે લઈ ગયો?
તમે પ્રીતિબેનના ઘરે જ મુલાકાત થતી કેવી?
હા, પ્રીતિના ફ્લેટ ઉપર જ મુલાકાત.
બેન, કઈ રૂપિયા તમારી પાસેથી પડાવ્યા એવી વાત છે, શું હકીકત?
હા, કટકે કટકે પાંચક લાખ જેવા મારી પાસેથી, પાંચથી સાડા પાંચ લાખ જેવા મારી પાસેથી પૈસા માંગવામાં આવ્યા છે.
શું કહીને રૂપિયા લેતો તમારી પાસે?
હું તને બદનામ કરી નાખીશ અને તારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી નાખીશ.
ઓકે.
રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગેનો ગુનો દાખલ થયેલો છે. આની વિગત એવી છે કે બે આરોપીઓ mukesh solanki અને પ્રીતિબેન ઘેટિયા, આ બંને મળી અને જે ફરિયાદી છે એ મુકેશે એ ફરિયાદી સાથે દુષ્કર્મ આચરી અને એનો વીડિયો અને ફોટા બનાવી અને પછી એ બાબતની ધમકી આપી અને ફરિયાદી પાસેથી વારંવાર શરીર સંબંધ બાંધવા માટે માંગણી કરી અને ફોર્સફુલી એની સાથે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરેલ છે. અને સાથે સાથે આ ફોટો અને વીડિયો વાયરલ ન કરવા બાબતે પણ ફરિયાદી પાસેથી એમણે ચાર લાખ પચીસ હજાર જેટલા રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલા છે. અને જ્યારે ફરિયાદીના લગ્ન હતા તો આ સમયે જે બંને આરોપીઓ છે એણે કાવતરું રચી અને ત્યાં પહોંચી અને ફરિયાદી અને તેના જે મંગેતર છે એમને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એના જે લગ્ન પ્રસંગ છે એ બગાડી અને ગુનો કરેલો છે. આ ધમકી અને બળજબરીથી કઢાવવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાના કામે જે આરોપી છે પ્રીતિબેન ઘેટિયા, તેમની અટક કરવામાં આવેલી છે અને જે mukesh solanki છે એ હાલ હજી પકડાયેલ નથી, એટલે એને પકડવા માટે અમારા પોલીસ સ્ટેશનની જે ટીમ છે એ કાર્યરત છે.
મુકેશ અને પ્રીતિ બંને શિક્ષક પણ હોવાની વાત છે.
જે બંને આરોપીઓ છે એ બંને શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને બંને એકબીજાના મિત્રો છે.
મુકેશ પોતે પરિણીત પણ છે,
ને ખ્યાલ નહોતો?
આ જે મુખ્ય આરોપી છે મુકેશ, એ પરિણીત છે અને એણે આ યુવતી સાથે ગુનાહિત મતલબ દુષ્કર્મ આચરી અને બાદ એને જાણ કરેલી હતી કે પોતે પરિણીત છે.
એમાં પ્રીતિનો શું રોલ હતો?
પ્રીતિએ જ્યારે જ્યારે આ મુકેશે જે દુષ્કર્મ આચરેલું છે એ પ્રીતિના ફ્લેટ પર જ આચરેલું છે. એટલે જ્યારે જ્યારે મુકેશ આ જે ફરિયાદી છે એને બોલાવે ત્યારે પ્રીતિ એ જગ્યાએથી જતી રહેતી હતી અને સાથે જ્યારે આને ધમકી આપી એના લગ્ન પ્રસંગે જે ફરિયાદીને અને એના મંગેતરને, ત્યારે પણ પ્રીતિ જે છે એ સાથે ગયેલી હતી.
અન્ય કોઈ આની સાથે સંદર્ભ, અન્ય કોઈ દીકરી?